નમસ્કાર, ત્રિનેત્રમાં હું છું આપની સાથે વિની. જમ્મુ કાશ્મીરના Pahalgam માં આતંકી હુમલાને લઈને દેશભરનું તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. ગુજરાતભરમાં પોલીસ દ્વારા ગેરકાયદેસર વસવાટ કરી રહેલા પાકિસ્તાની અને Bangladeshi નાગરિકોને પકડી પકડીને દેશ નિકાલો કરવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. જેમાં આજે પાકિસ્તાનીઓને તેમના દેશ પરત જવા માટેનો છેલ્લો દિવસ છે, જ્યારે બાંગ્લાદેશીઓને પોલીસ ખૂણે ખૂણેથી શોધીને ડિપોર્ટ કરવાની તૈયારીમાં છે. તો આવો જોઈએ આ રિપોર્ટમાં કે કેટલા લોટમાં બાંગ્લાદેશીઓનો દેશ નિકાલો થશે, અત્યાર સુધી કેટલા ઝડપાયા અને પોલીસનો શું છે એક્શન પ્લાન. ન ભૂતો ન ભવિષ્ય,
gujarat police ये सभी लोगों पे ना भूतो ना भविष्य उस प्रकार के स्ट्रांग एक्शंस लेने के लिए तैयार है।
જડમૂળથી ઘૂસણખોરોનો કરીશું સફાયો.
इस प्रॉब्लम को हम जड़ से कैसे निकाला जाए, उसके लिए भविष्य की रणनीति भी हम तैयार कर रहे हैं।
ભર ઊંઘમાં હતા બાંગ્લાદેશીઓ અને પોલીસે દરવાજો ખખડાવ્યો. ગુજરાત પોલીસનું ઓપરેશન ક્લિનસિટી. જમ્મુ કાશ્મીરના Pahalgam માં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાનના તમામ નાગરિકોને દેશ છોડવાનો આદેશ કર્યો છે અને જેનો 48 કલાકનો સમય આજે પૂર્ણ થાય છે, ત્યારે ગુજરાત પોલીસ પણ આતંકવાદનો સફાયો કરવા માટે કેન્દ્ર સરકારને મદદરૂપ આવી રહી છે. ગુજરાત પોલીસ દ્વારા પણ રાજ્યમાં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓ પર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી. શહેરમાંથી લગભગ 1000થી વધુ શંકાસ્પદ બાંગ્લાદેશીઓ પકડાયાનો દાવો કરાયો છે, જેમાં મહિલા અને પુરુષો બંને સામેલ છે. જેમાં ahmedabadમાંથી 890, સુરતમાંથી 134, રાજકોટમાંથી 10 અને વડોદરાથી 200થી વધુ શંકાસ્પદને ડિટેઇન કરવામાં આવ્યા છે. આ લોકોના દસ્તાવેજોની ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આવો જાણીએ કેવી રીતે હાથ ધરાયું ઓપરેશન ક્લિનસિટી. મધરાત્રે 3 વાગે ahmedabad, સુરત, વડોદરામાં એક સાથે ઓપરેશન ક્લિનસિટી. શુક્રવારથી શરૂ થયેલા ઓપરેશનમાં પોલીસ દ્વારા અડધી રાત્રે લોકોના ઘરે ઘરે જઈને Bangladeshi નાગરિકોને ઊંઘમાંથી ઉઠાડીને ડિટેઇન કરવામાં આવ્યા હતા. આ તમામ લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા બાદ સ્ટેટ અને સેન્ટ્રલ એજન્સીઓનું જોઈન્ટ ઇન્ટેરોગેશન હાથ ધરાશે. ત્યારબાદ ગેરકાયદે વસવાટ કરનારને ડિપોર્ટ કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે ક્રાઇમ બ્રાન્ચ ખાતે Bangladeshi નાગરિકોને જ્યારે લાવવામાં આવ્યા ત્યારે તેઓએ વિરોધ કરીને પોલીસ સાથે ઘર્ષણ પણ કર્યું હતું, પરંતુ પોલીસે સમજાવટથી મામલાને શાંત પાડ્યો હતો.
જે સ્થાનિક લોકો વચ્ચે ઘર્ષણ થઈ રહ્યો છે, આ દ્રશ્યો જોઈ શકાય છે કે જે પ્રકારે ડોક્યુમેન્ટ હોવા છતાં બી પોલીસ દ્વારા જે બાંગ્લાદેશીઓની અટકાયત કરી હતી, જેનો રોષ અત્યારે જોવા મળી રહ્યો છે. મહિલા પોલીસ છે તેઓને જે બહાર કાઢવાની પ્રક્રિયા હાથ ધરી રહી છે. દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ કરતી મહિલાઓનો રોષ અને આક્રોશ જોવા મળી રહ્યો છે.
ગુજરાતમાં ક્યાંથી ઘૂસે છે બાંગ્લાદેશીઓ? ક્યાં બનાવે છે ફેક ડોક્યુમેન્ટ? મોટાભાગના ગેરકાયદેસર ઘૂસણખોરો, વિશેષ કરીને બાંગ્લાદેશીઓ, સીધા ગુજરાતમાં પ્રવેશ કરતા નથી. તેઓ સૌથી પહેલા ભારત બાંગ્લાદેશ સરહદ પરથી ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશ કરે છે. મુખ્ય રાજ્ય જ્યાંથી તેઓ ઘૂસે છે તે છે પશ્ચિમ બંગાળ, આસામ, ત્રિપુરા અને મેઘાલય. ભારત બાંગ્લાદેશની સરહદ લગભગ 4096 કિલોમીટર લાંબી છે અને અનેક વિસ્તારોમાં નદી, જંગલ અને નાના ગામડાઓ હોય છે. દેશમાં પ્રવેશ કર્યા બાદ તેઓ સામાન્ય રીતે પહેલા તો કોલકાતા, ગુવાહાટી, અગરતાલામાં પ્રવેશે છે. અહીં તેઓ ખોટા આધાર કાર્ડ, ખોટા રેશન કાર્ડ, ખોટા વોટર આઈડી જેવા ફેક દસ્તાવેજો તૈયાર કરાવે છે. તેઓ સ્થાનિક એજન્ટો સાથે સંપર્ક કરે છે, જે તેમના મોટા શહેરમાં રહેવાની વ્યવસ્થા કરે છે. ટ્રેન, બસ કે ખાનગી વાહનો મારફતે તેઓ દેશના અન્ય રાજ્યો તરફ આગળ વધે છે, જેમાં બિહાર, ઉત્તર પ્રદેશ, ઓડિશા, મહારાષ્ટ્ર સુધી જાય છે અને મહારાષ્ટ્રમાં પહોંચી મુંબઈ, નવી મુંબઈ જેવા વિસ્તારોથી તેઓ ગુજરાતમાં એન્ટ્રી લે છે. પછી ગુજરાતમાં તેઓ મુખ્યત્વે સુરત, ahmedabad, વડોદરા, ભાવનગર, રાજકોટમાં વસવાટ કરે છે. ચંડોળા તળાવ વિસ્તારમાં હજારોની સંખ્યામાં બાંગ્લાદેશીઓ ગેરકાયદે વસવાટ કરે છે. અગાઉ પણ પોલીસે ફેક ડોક્યુમેન્ટ પર નામ બદલીને રહેતા હોવાનો પર્દાફાશ કર્યો હતો. મોટાભાગના લોકો પાસે બંગાળના ડોક્યુમેન્ટ હોય છે. એટલું જ નહીં, આ વિસ્તારમાં કેટલાક લેભાગુ એજન્ટો ફેક ડોક્યુમેન્ટ બનાવવાનું કામ કરે છે. તેની ઊંડાણપૂર્વકની તપાસ થાય તો મોટું રેકેટ સામે આવે તેવી શક્યતા છે. બે અલકાયદાના સ્લીપર સેલ હોવાની શંકા, તપાસ શરૂ. બાંગ્લાદેશીઓ અગાઉ ડ્રગ્સ, હ્યુમન ટ્રાફિકિંગ અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાનું સામે આવી ચૂક્યું છે. કેટલાક બાંગ્લાદેશીઓ સ્લીપર સેલ તરીકે પણ એક્ટિવ હોવાથી પોલીસે મેગા સર્ચ કર્યો છે. સુરતમાં ઝડપાયેલા ચાર બાંગ્લાદેશીઓમાંથી અલકાયદાના સ્લીપર સેલ તરીકે કામ કરતા હોવાની શંકા છે અને તેમની ગતિવિધિઓની તપાસ ચાલુ છે. શા માટે ઓપરેશન ક્લીન સિટી રાત્રે હાથ ધરાયો? પોલીસ દ્વારા જો દિવસ દરમિયાન આ ઓપરેશનની શરૂઆત કરવામાં આવી હોત તો બાંગ્લાદેશીઓ એલર્ટ થઈ ગયા હોત અને તેઓ ત્યાંથી ફરાર થઈ શકે છે તેવી શંકાના આધારે આ ઓપરેશન રાત્રે હાથ ધરવામાં આવ્યું હતું. અલગ અલગ ટીમો બનાવીને રાત્રિ દરમિયાન અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ પહોંચી હતી. બાંગ્લાદેશીઓ કંઈ સમજી શકે તે પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી લીધી હતી. રાત્રે આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેના કારણે આટલી મોટી સંખ્યામાં સુરત અને ahmedabad સહિતના શહેરોમાંથી ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં પોલીસને સફળતા મળી છે.